નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પાપા પગલી ભરવાની શરૂઆત કરીએ એ પહેલા જોઈએ કે આજના આ વિડીયોમાં આપણે કયા કયા ટોપિકની ચર્ચા કરવાની રહેશે. એક તો આ વિડીયોમાં જોવાનું છે કે પ્રોનાઉન એટલે શું, પ્રોનાઉનનો જે બેઝિક કોન્સેપ્ટ છે આપણે ક્લિયર કરવાનો છે. પછી આપણે જોવાનું છે ટાઈપ્સ ઓફ પ્રોનાઉન, કે પ્રોનાઉનના કયા કયા પ્રકાર છે, અને ખાસ તો ચર્ચા એ કરવાની છે what's the need to use pronouns, કે ખરેખર પ્રોનાઉનનો ઉપયોગ કરવાની જરૂર શું છે, પ્રોનાઉનનો ઉપયોગ ન કરીએ તો ન ચાલે. તો એની સમજૂતી આજે આપણે આ વિડીયોમાં મેળવવાની રહેશે. શરૂઆતમાં આપણે પેલા પ્રોનાઉનનો જે બેઝિક કોન્સેપ્ટ છે ને એ ક્લિયર કરીએ. ડાયરેક્ટ આપણે ગ્રામેટિકલ રૂલ્સ પર ઉતરતા નથી, તો એના માટે ટ્રીકને આધારે એ પ્રોનાઉનનો અર્થ સમજવાનો પ્રયત્ન કરીએ. તો શરૂઆત કરીએ એક નાના અમથા પ્રશ્નથી કે ઇંગ્લિશ લેંગ્વેજનું જે બેઝિક સ્ટ્રક્ચર છે એ બેઝિક સ્ટ્રક્ચર શું છે. આપણે બધા જાણીએ છીએ, અગાઉ ચર્ચા કરી જ ગયા છીએ, એસ વી ઓ, જેમાં એસ એટલે સબ્જેક્ટ, વી એટલે વર્બ, ઓ એટલે ઓબ્જેક્ટ. સબ્જેક્ટ એટલે કર્તા, વર્બ એટલે ક્રિયાપદ અને ઓબ્જેક્ટ એટલે કર્મ. હવે સેન્ટેન્સ માટે આપણે એક શબ્દ યાદ રાખ્યો તો યાદ હોય તો રાજ્ય. રાજ્યના શરૂઆત અને અંતનો આધાર કોના ઉપર હોય? રાજા ઉપર હોય છે. આ પણ આપણે ચર્ચા કરી ગયેલા. ઓકે, હવે જ્યારે રાજા ઘરડા થઈ ગયા છે, રાજ્યનો કાર્યભાર સંભાળી શકે એમ છે નથી, તો એની જગ્યાએ કોણ આવશે? તો કે એનો પ્રિન્સ આવશે, રાજકુમાર આવશે. આ તો આપણે જાણીએ છીએ કે noun is the king of the sentence, કે આ સેન્ટેન્સ એટલે આ રાજ્યનો રાજા કોણ છે? તો કે નાઉન છે, એટલે કે નામ, સંજ્ઞા છે. હવે નાઉન ભાઈ શું થઈ ગયા? ઘરડા થઈ ગયા. એ નાઉનની જગ્યાએ આપણે અન્ય કોઈને લાવીએ છીએ. જો માર્ક my word, okay, નાઉનની જગ્યાએ આપણે અન્ય કોઈને લાવીએ છીએ. કોને લઈને આવ્યા અત્યારે? પ્રિન્સને. તો ખરેખર આ પ્રિન્સ માટે પણ ઇંગ્લિશ ગ્રામરમાં એક વર્ડ છે, Pronoun is the prince of the sentence. તો નામની જગ્યાએ જેને લઈને આવીએ છીએ ને એને જ આપણે પ્રોનાઉન કહીએ છીએ. વાક્યમાં જે તે નામ માટે જે તે શબ્દ વપરાય છે એને આપણે પ્રોનાઉન અથવા તો સર્વનામ કહી શકીએ છીએ, એને જ કહેવામાં આવે છે. એક સેન્ટેન્સને આધારે સમજવાનો પ્રયત્ન કરીએ. મંગુ કોલ્સ રામુ. જો મંગુ વ્યક્તિનું નામ છે, રામુ એ પણ વ્યક્તિનું નામ છે. કદાચ બીજી વખત એના એ જ પેરેગ્રાફમાં એનો ઉપયોગ કરવાનો થઈ તો વારે ઘડી આપણે મંગુ અને રામુ નહીં લખીએ, એની જગ્યાએ, કેમ કે મંગુ અને રામુ અત્યારે રાજા છે, તો રાજાની જગ્યાએ આપણે શબ્દનો ઉપયોગ કરીશું. જેમ કે સી અને હિમ, એ શું થશે? પ્રિન્સ થશે.
તો આ પ્રિન્સ એટલે કે સી અને હિમ એ શું બનશે? પ્રોનાઉન અર્થાત સર્વનામ બનશે. તો અહીં આપણે બેઝિક કોન્સેપ્ટ ક્લિયર કર્યો. શું કયો બેઝિક કોન્સેપ્ટ ક્લિયર કર્યો? કે નામની જગ્યાએ વપરાતો શબ્દ એને આપણે શું કહીશું? પ્રોનાઉન કહીશું. ક્લિયર? ઓકે, ચાલો. તો નામ શું છે? તો કે રાજા છે. તો પ્રોનાઉન શું છે? તો કે રાજકુમાર છે. Clear? Let's revise our trick. Noun, નામ, સંજ્ઞા અર્થાત રાજા અને પ્રોનાઉન અર્થાત સર્વનામ એટલે કે પ્રિન્સ એટલે રાજકુમાર. આમ નામની જગ્યાએ વપરાતો શબ્દ એટલે સર્વનામ અને રાજાની જગ્યાએ આવતો વ્યક્તિ એટલે રાજકુમાર, પ્રોનાઉન. તો આપણે આના પરથી એટલું તારણ મેળવી શકીએ કે નામની જગ્યાએ વપરાતા શબ્દને સર્વનામ કહે છે. I hope કે તમને એટલું ક્લિયર થઈ ગયું હશે કે નાઉન કોને કહીશું અને પ્રોનાઉન કોને કહીશું. કેમ કે જો તમને કોઈ પણ ગ્રામેટિકલ પોઈન્ટ શીખવો છે, at the time concept must be clear on your mind, કે કોન્સેપ્ટ જે છે એ તમારા મગજમાં ક્લિયર હોવો જોઈએ કે ખરેખર આ શું કહેવા માંગે છે, નાઉન એટલે શું, પ્રોનાઉન એટલે શું, એનો અર્થ તમારા માઇન્ડમાં ક્લિયર હશે તો જ બીજા ગ્રામેટિકલ પોઈન્ટ તમે સરળતાથી ક્લિયર કરી શકશો. હવે પ્રોનાઉન વર્ડના બે કટકા કરી દઈએ, ઇન શોર્ટ બે ભાગ કરી દઈએ. પ્રોનાઉન વર્ડને બે ભાગ એટલે પ્રો અને નાઉન, જેમાં પ્રો નો અર્થ થાય છે ઇન્સ્ટીડ ઓફ, જેનો અર્થ થાય છે ને બદલે, અને નાઉન જેનો અર્થ થાય છે નામ. આમ નામની જગ્યાએ નામને બદલે વપરાતો શબ્દ એટલે જ પ્રોનાઉન. આને આધારે આપણે પ્રોનાઉનની સિમ્પલ ડેફિનેશન આપી શકીએ છીએ, એટલે વ્યાખ્યા આપી શકીએ છીએ. A pronoun is a word used instead of a noun. કે પ્રોનાઉન સર્વનામ એવો શબ્દ છે કે જે નામની જગ્યાએ અર્થાત નામને બદલે વપરાય છે. અહીં પ્રોનાઉન શબ્દમાં રહેલ જે નાઉન શબ્દ એ પણ દર્શાવે છે કે પ્રોનાઉનનો નાઉનની સાથે કઈ સંબંધ રહેલો છે, જેની આપણે I think ચર્ચા કરી તો ગયા છીએ, પણ કયો સંબંધ રહેલો છે? ઇન્સ્ટીડ ઓફ અ નાઉન અર્થાત નામની જગ્યાએ, નામને બદલે, એન્ડ ફોર અ નાઉન અર્થાત નામ માટે, નામ માટે નામની જગ્યાએ વપરાયેલો શબ્દ જેને આપણે પ્રોનાઉન કહીએ છીએ. અહીં સુધી આપણો કોન્સેપ્ટ પ્રોનાઉન વિશેનો એકદમ ક્લિયર થઈ જ ગયો હશે. ઓકે, ખાસ આપણે ચર્ચા એ કરવાની છે કે સર્વનામની શું જરૂર છે? સર્વનામનો ઉપયોગ ન કરીએ તો ન ચાલે? એ નામ છે તો પછી સર્વનામનો શું કામ ઉપયોગ કરવો આપણે? તો ખરેખર ઉપયોગ કરવો પડે છે. ક્યારે ઉપયોગ કરવો પડે છે સર્વનામનો? તો કે નાઉનની જ્યારે ઓળખ ન હોય ત્યારે, જેની ચર્ચા ડિટેલ પૂર્વકની ચર્ચા આપણે આગળ કરીએ જ. અને ઓળખ હોવા છતાં ઉપયોગ કરી શકતા નથી ત્યારે. ઇન શોર્ટ કે આપણે ઓળખ તો છે કે નાઉન આ છે, છતાં પણ આપણે નામનો ઉપયોગ નથી કરતા, એની જગ્યાએ સર્વનામનો ઉપયોગ કરીએ છીએ. ક્યારે કરીએ છીએ? તો મેળવીએ એની સમજૂતી.
નાઉનની ઓળખ ન હોય ત્યારે ત્યારે સર્વનામનો ઉપયોગ કરવો કેવી રીતે, કંઈ સમજાયું નહીં? તો મસ્ત મજાના એક્ઝામ્પલ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. સમજી લો કે તમે ઘરની અંદર સોફા પર પગ લાંબા કરીને ટીવી જોઈ રહ્યા છો અને એ સમયે દરવાજાના ખટખટ એવો અવાજ આવે છે. તો એ સમય દરમિયાન તમે રામુ કાકાને કહો છો, રામુ કાકા જુઓ તો દરવાજા પર કોઈક છે, કોઈક છે. તમે એવું કહો છો કે ત્યાં સ્ત્રી છે, પુરુષ છે, નાનું બાળક છે, ગાય છે, ભેંસ છે, આવું કંઈ કહો છો? ના, કોઈક એવો શબ્દ વાપરો છો, કેમ કે એટ that time તમને ખબર નથી ત્યાં નાઉન એટલે કે ખરેખર કોણ છે, નાઉનની ઓળખ નથી. એટ that time તમે શેનો ઉપયોગ કર્યો? Someone is there yeah somebody is there. તો એ નામની જગ્યાએ, અજાણતા નામની જગ્યાએ તમે સમવન સમબડીનો ઉપયોગ કર્યો, that's why એ સર્વનામ બને છે. ઓકે, કેમ કે એ જે બારે ઊભા છે કોઈક રાજા છે, પણ આપણે ખબર નથી કોણ છે, તો આપણે રાજકુમાર લઈને લઈને આવી ગયા, સમવન કે સમબડી. બીજું એક એક્ઝામ્પલ જોઈએ. તમે રસ્તા પર જાઓ છો, અતિશય અંધારું છે, પણ એ આ ઝાંખી ઝાંખી જે લાઇટ છે એના કારણે તમને થોડું કંઈક દેખાઈ રહ્યું છે. તો તમે તમારા સાથીદારની સાથે જાઓ છો, એટ that time શું કહો છો તમે? Something is there, something is there, ત્યાં કંઈક છે, કંઈક છે. તમને એ ખરેખર શું છે વસ્તુ એ ખબર નથી, તો એ વસ્તુની જગ્યાએ તમે એક વર્ડનો ઉપયોગ કર્યો સમથિંગ. તો વસ્તુ હતી એ નામ હતી, પણ એટલે કે રાજા હતી, રાજા કોણ છે ખબર ન પડી, તો આપણે કોને લઈને આવ્યા? તો કે રાજકુમારને લઈને આવ્યા, એટલે કે પ્રોનાઉનને લઈને આવ્યા, સમથિંગ. તો આવા તો ઘણાય વર્ડ છે, જેમ કે ઓલ છે, ઈચ છે, એનીવન છે, એનીબડી છે, નન છે, કે જ્યારે નામની ઓળખ ન હોય ત્યારે, અથવા તો નામની ઓળખ હોવા છતાં એનો ઉપયોગ નથી કરવો એમાંય પણ આનો ઉપયોગ લઈ શકીએ છીએ. કેમ કે ઓલ એટલે બધા, એક એકનું ક્યાં નામ લેવા બેસવું. પછી ઈચ એટલે દરેક, પ્રત્યેકની વાત છે, એક એકનું ક્યાં નામ બોલવા બેસવું. એનીબડી, એનીવન, સમજી લો કે સરે કીધું ચલો કોઈક મારી સાથે આવો, તો તો સાહેબ નામ લઈને જાય તો અલગ વાત છે, એટ the time નામનો ઉપયોગ કર્યો, પણ કોઈક બોલે છે એટ the time કોઈનું નામ આપીને જતા નથી, ત્યારે કોઈકના સંદર્ભમાં એનીવન, એનીબડી એ પણ શું છે? તો કે નામની ઓળખ ન કરતા હોય ત્યારે એનો ઉપયોગ કર્યો, એ વ્યક્તિના નામની જગ્યાએ એનો ઉપયોગ કર્યો, એટલા માટે એ પણ સર્વનામ બનશે. નન એટલે કોઈ પણ નહીં, એમ નહીં બોલવા જતા કે મારી સાથે કોઈ પણ ન આવતા, એટલે એટલે દીપક ન આવજે, રાજ ન આવજે, મુકેશ ન આવજે, ખજૂર કાકા ન આવતા તમે, તો આ રીતે નામ લઈને નહીં, નન એટલે કોઈ પણ નહીં, એટલે કોઈનું નામ જ લેવામાં આવતું નથી, તો એ કોઈનું નામ નથી લેવામાં આવતું તો એની જગ્યાએ એનો ઉપયોગ કર્યો. That's why આ બધાને શું કહેવાય છે? સર્વનામ કહેવામાં આવે છે. આ બધા નામની ઓળખ ન હોય અથવા તો ઓળખ કરવા ન માંગતા હોય ત્યારે આનો ઉપયોગ થાય છે.
ઓળખ હોવા છતાં આપણે ક્યારે ઉપયોગ નથી કરી શકતા? તો કે રિસ્પેક્ટ આપવા માટે, માન આપવા માટે. વડીલ હોય તો વડીલને આપણે નામથી નથી બોલાવતા, આપણે શું કહીએ છીએ? તમે, એવો આદર ભાવ આપીએ છીએ. તો વડીલના નામની જગ્યાએ ઉપયોગ કરેલ વર્ડ તમે એ શું બનશે? સર્વનામ બનશે. કેમ કે આપણે રિસ્પેક્ટ આપવા માટે એ નામ ખ્યાલ હોવા છતાં એનો ઉપયોગ કર્યો ને એની જગ્યાએ તમેનો ઉપયોગ કર્યો. પછી રેપ્યુટેશન દૂર કરવા માટે, એટલે પુનરાવર્તન દૂર કરવા માટે, કેમ કે ઇંગ્લિશ લેંગ્વેજમાં કોઈ પણ નામનો જ્યારે વધારે પડતો ઉપયોગ કરવામાં આવે છે તો ત્યારે એને બિગ બ્લન્ડર એટલે કે મોટી ભૂલ ગણવામાં આવે છે અને આપણે કોઈ ભૂલ કરવી નથી. આ સમજવા માટે કરીને આપણે લતાબેનને બોલાવી. લતાબેન આવી ગયા છે. હવે લતાબેન આવ્યા છે તો થોડીક આપણે એની તારીફ કરવી પડશે ને? હા ભાઈ, તો એ તારીફ માટે થોડોક પેરેગ્રાફ હોઈ જાય એના માટે. Lata is a beautiful girl. Lata has two sisters and two brothers. Lata's father is a doctor and Lata is a clever girl. તો અહીંયા લતાની તારીફમાં આપણે કેટલાક સેન્ટેન્સ લખ્યા છે. Here we can see repetition of a noun. અહીં આપણે નાઉન, કયો નાઉન? તો કે લતાનું રિપીટેશન જોવા મળે છે. The repetition of a noun makes a language absurd and leads some serious errors. કે જો આપણે વારે ઘડીએ નાઉનનું જો રિપીટેશન કરીએ ને તો શું કરીએ છે? તો કે ભાષાને અસંગત બનાવે છે, સાથે સાથે એ કેટલીક સિરિયસ જે ભૂલ છે, ગંભીર ભૂલ તરફ પણ દોરી જાય છે. આપણે આવી કોઈ ભૂલ કરવી નથી અને ન કરવી હોય એના માટે શું કરવું જોઈએ? તો એના માટે આપણે કોઈ અન્ય શબ્દ એટલે કે સર્વનામ વાપરીએ. જો હમણાં જ કીધું ને, આપણે ઓળખ છે છતાંય ઉપયોગ નથી કરતા. ક્યારે? તો એ ભૂલને દૂર કરવો છે એટલા માટે ઓળખ હોવા છતાં એ નામનો વારે ઘડીએ ઉપયોગ કરશું નહીં. તો અહીંયા જો વાક્યની શરૂઆતમાં લતા મૂકીએ બરાબર છે કે એ વ્યક્તિની ઓળખ માટે. ડાયરેક્ટ આપણે લતાની જગ્યાએ સી ન મૂકી શકીએ. સી એટલે ભાઈ કોની વાત કરો છો, એ વ્યક્તિ કોણ છે? એટલે વ્યક્તિની ઓળખ માટે શરૂઆતમાં લતા હોવું જરૂરી છે, પરંતુ પછીથી જેટલી વખત લતા નામનો ઉપયોગ થયેલ છે એની જગ્યાએ આપણે બીજો વર્ડ ઉપયોગ કરશું. જો અહીંયા આપણે લતાના નામની ઓળખ છે છતાંય પણ બીજો વર્ડનો ઉપયોગ કરશું. સી, લતાની જગ્યાએ હર, લતાની જગ્યાએ સી. શા માટે? તો કે આપણે ભૂલને દૂર કરવી છે એટલા માટે. ઓકે, તો I hope કે તમને આટલું ક્લિયર છે કે ઓળખ હોવા છતાં, ઓળખ ન હોવા છતાં ક્યારે આપણે સર્વનામનો ઉપયોગ કરવાનો છે. આ કોન્સેપ્ટ તમારા માઇન્ડમાં ક્લિયર હોવો જોઈએ, કેમ કે તમે જે પણ ગ્રામેટિકલ પોઈન્ટ શીખતા હોય અને ખરેખર તમે શું શીખો છો, શા માટે શીખો છો એ જ ખબર ન હોય તો તમે એ જે તે ગ્રામેટિકલ પોઈન્ટ શીખો છો એનો કોઈ અર્થ સરતો નથી.
હવે જોઈએ ટાઈપ્સ ઓફ પ્રોનાઉન્સ. પ્રોનાઉનના કયા કયા પ્રકાર છે? Personal pronoun, possessive pronoun, demonstrative pronoun, relative pronoun, reflective pronoun, emphatic pronoun, reciprocal pronoun, interrogative pronoun, indefinite pronoun and distributive pronoun. અહીં આપણે પહેલા તો personal pronoun, possessive, demonstrative, relative and reflective આટલા પ્રોનાઉનની સમજૂતી ખાસ મેળવવાની જરૂર રહેશે, કેમ કે અત્યારે આપણે જો પર્સનલ એન્ડ પોઝેસિવની ચર્ચા કરી ગયા છીએ, પોઝેસિવનો સમાવેશ પર્સનલમાં જ કરી દીધો. ડેમોન્સ્ટ્રેટિવ પ્રોનાઉનમાં these, that, these and ધોઝની ચર્ચા કરીશું. એન્ડ રિલેટિવ પ્રોનાઉન જે નવથી કરીને બાર ધોરણમાં ખાસ આવે જ છે. એન્ડ રિફ્લેક્ટિવ પ્રોનાઉન એની પણ ચર્ચા આપણે કરવાની રહેશે. Okay, let's see uh, today's sentences. Khajuri Kaki asked, "What does your father do? What does your father do?" My father works in the field. He is a farmer. કે મારા પિતાજી ખેતરમાં કામ કરે છે, એ ખેડૂત છે. My father works at school. My father works at a school. He is a teacher. He is a teacher. કે મારા પિતાજી સ્કૂલમાં કામ કરે છે, એ શિક્ષક છે. My father drives a car. My father drives a car. He is a driver. He is a driver. કે મારા પિતાજી ગાડી ચલાવે છે, એ ડ્રાઈવર છે. That's great. તે સારું છે. હવે આમાંથી તમારા પિતાજી જે પણ વ્યવસાય સાથે સંકળાયેલા હોય એ પ્રમાણે તમે તમારું વાક્ય ઢાળી શકો છો. કોઈને પ્રશ્ન પૂછ્યા પછી જવાબ મળે એટ that time તમે that's great yeah great એવો જવાબ આપી શકો છો. What do your parents do? What do your parents do? તમારા માતા અને પિતાજી શું કરે છે? My father works at a bank. My father works at a bank. મારા પિતાજી બેંકમાં કામ કરે છે. My mother is a housewife. My mother is a housewife. મારા માતા ગૃહિણી છે, એટલે ઘરકામ કરે છે. How many siblings do you have? How many siblings do you have? એટલે તમારે કેટલા ભાઈ બહેન છે?
I have two younger brothers and one elder sister. I have two younger brothers and one elder sister. Younger એટલે નાના, બ્રધર્સ એટલે ભાઈઓ. મારે બે નાના ભાઈઓ છે એન્ડ વન એલ્ડર સિસ્ટર, અને એક મોટી બહેન છે. જો તમારે એક જ ભાઈ કે એક જ બહેન હોય તો, જો એક જ ભાઈ હોય તો I have just one brother. I have just one brother. જો એક જ સિસ્ટર હોય તો I have just one sister. I have just one sister. એટલે મારે એક જ બહેન છે. What do you like to do in your free time? What do you like to do in your free time? કે તમને તમારા ફ્રી સમય દરમિયાન શું કરવું ગમે છે? I like reading newspaper and watching movies. I like reading newspaper and watching movies. મને ન્યૂઝપેપર વાંચવું ગમે છે અને મૂવી જોવી ગમે છે. હવે આ જે ઇન્ટ્રોડક્શનની સિરીઝ પૂરી થાય એ પછી આપણે ડેલી યુઝમાં લેવાતા નાના નાના જે સેન્ટેન્સીસ હોય એ પણ આપણે જોઈશું.